ભરતભાઈ પીપળિયા, કિસાન અગ્રણી, મારું ગામ ખેરડી, રાજકોટ તાલુકો, જિલ્લો. બહુ સરસ કામ છે અને બહુ સારામાં સારું કામ કરી રહ્યા છે. આ તાપમાનમાં એટલી બધી જહેમતથી દિલીપભાઈ સખિયાએ પ્રમુખે એને પોતાએ 12-12 કલાક ત્યાં જાતે ડેમ ઉપર ઊભા રહી અને નેચરલ કામ કરેલું છે અને એટલું બધું મજબૂત ને સરસ કામ કર્યા છે. તો આ વરસાદમાં બધા ડેમ ભરાઈ ગયા અને ખેડૂત એટલા બધા ખુશ છે. એને તરત તળ ઉપર આવી ગયા, કૂવામાં પાણી આવી ગયા. જે ડેમ તૂટેલા હતા ત્યારે પાણી વહી જતું હતું, બધું દરિયામાં પાણી વેડફાઈ રહ્યું હતું અને આ જે પાણીનો સંગ્રહ થયો એનાથી ખેડૂત ખૂબ ખુશ થયા છે અને ખૂબ સારું કામ પર્યાવરણને જીવસૃષ્ટિ માટે થઈ રહ્યું છે. એના માટે ખૂબ હું અભિનંદન અને આભાર માનું છું. મારે એક ને બે ચેકડેમ બનાવવા છે. મારા માતુશ્રી અને મારા દાદીમાના નામથી બે ચેકડેમ બનાવવા છે. મને એટલું બધું આમ અંદરથી છે કે ચેકડેમ છે ને એ જીવન માટે, ખેડૂત માટે અને પર્યાવરણ માટે, પ્રાણીઓ માટે, જીવજંતુ માટે ખૂબ ઉપયોગી છે અને પર્યાવરણ હશે તો આપણું જીવન પણ ખૂબ સારું રહેશે એવું દરેક લોકોને ખરેખર એક ફીલ થવું જોઈએ અને ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. દિલીપભાઈ સખિયાની ખૂબ જહેમત છે કે દિલીપભાઈ સિમેન્ટ કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય એ કે મારે 25 થેલી સિમેન્ટ આપવો તો સિમેન્ટ લઈ અને એ જાતે માથે ઉભા રહીને કામ કરાવે છે. અને લોખંડ પણ એવી રીતે કોઈને વેસ્ટ પડ્યું હોય, ટુકડા લાંબા ટૂંકા જે કાંઈ હોય એ લોખંડ ત્યાંથી એ તો ભંગારમાં દેવાના છે, એની બદલીમાં સદુપયોગ કરે છે અને ખૂબ એનેથી પણ મજબૂત કામ કરી રહ્યા છે. એના માટે ખરેખર લોકો જોઈ રહ્યા છે અને ધન્યવાદ દે છે અને ખૂબ સરસ કામ થઈ રહ્યું છે ગીરગંગાનું. ચેકડેમ સાહેબ અમારા ગામમાં 9 ચેકડેમ બનાવ્યા ગયા વર્ષે, બધા ઓવરફ્લો થઈ ગયા છે અને અત્યારે ભર્યા છે. આમ બધા ડેમ આજુબાજુના કૂવામાં તળ ઉપર આવી ગયા છે. કદાચ એક વરસાદ ખેંચાય ને તો ખેડૂત રાજી એટલે છે કે આપણે કૂવામાંથી એક બે પાણ પાવા હોય તો પાઈ શકીએ, એટલે એનાથી એ સ્ટોરેજની સગવડ થઈ ગઈ છે, એટલે ખેડૂત ખૂબ રાજી છે. અને 180 ડેમ આજ સુધીમાં બનાવ્યા ગીરગંગા પરિવારે, એમાંથી 130 ડેમ અત્યારે ભરાઈ ચૂક્યા છે ટોટલી. ક્યાંય જ વરસાદ ઓછો છે અને મોટો ડેમ હોય તો અડધો પડધો ખાલી હોય, પણ લગભગ ડેમ 130 જેટલા ભરેલા મેં જોયા છે. આજુબાજુના ગામમાં, અહીંયા આપણે સિટીમાં પણ 11 ડેમ ઓવરફ્લો થઈ ગયા એને બનાવેલા. એના માટે અમે આજે ખેડી અમારે દૂધ મંડળી સહકારી સેવા મંડળી છે, એમાં અમે એક અભિયાન રાખ્યું હતું કે દરેક લોકોને બોલાવી અને 500 આંબાની કલમો વિતરણ કરી, બધા સભાસદોને 2, 5 જેટલી જોઈએ એટલી લખાવી એટલી આપી દીધી. એ ઉપરાંત અમે એક ત્યાં એવું અભિયાન ગોઠવું કે આખું ગામના જે યુવાનો, બહેનો જેટલા આવ્યા એટલાને એક મિટિંગ લીધી કે આ ચેક ડેમની અંદર જે કાંઈ મહિલા મંડળ છે એની જે કાંઈ આપણે ફંડ થયું હોય, પછી અમારા ગામમાં ગૌશાળા અને બેન્ડ વાજાવાળા 4-5 કંપનીઓ છે, એ પણ એનું ખૂબ સારું ચાલે છે. તો એ લોકો આવ્યા હતા, એને એવું કીધું કે બેન્ડના જે કાંઈ અમે કમાઈ છે પૈસા એમાંથી 70% અમે હવે ડેમમાં વાપરશું અને ખૂબ બધા રાજી થયા અને ખરેખર આ કન્સેપ્ટ ચાલુ રાખવાનો જ છે. અને એ સિવાય 4 બહેનોએ તો એવું કીધું કે અમે અમારા છોકરી છોકરાના જન્મદિવસ ના જે ખોટા ખર્ચા કરી છે એ પણ પૈસા અમે આમાં નાખશું. અને 2 ભાઈઓ વૃદ્ધ હતા ત્યાં ગામડાના, એને એવું કીધું કે આપણે હવે જૂની રીત રિવાજ મૂકી દાડાના ખર્ચા કરી છે, એની બદલીમાં આપણે એ જે વડીલ ગુજરી ગયા હોય એના નામનું એક ચેકડેમ બનાવવાનો, એ પૈસા આપણે ખોટા વેડફવા નથી દાડામાં ને જમવામાં. જમવાથી હવે કોઈને કાંઈ એવો રસ રહ્યો નથી અને એવું કોઈ હવે આ છેલ્લા ભગવાને ખૂબ સારા વરસ દીધા છે એટલે ગામડામાં પણ ખાવા પીવાથી ઓલું છે નહીં, એટલે એ લોકો પણ એવું ઈચ્છે છે કે આપણે વૃદ્ધ આપણા કોઈ પણ વડીલો અવસાન પામે ને એની પાછળ એક ચેક ડેમ તો બનાવો, બનાવો ને બનાવો. એટલે આ ખૂબ બધાને આમ ગમ્યું આવે. ગીરગંગા પરિવારને ફાયદો એનો પોતાનો જોવાનો નથી, એને તો આ જે જેટલા ચેક ડેમ વધારે બને અને જેટલા સૌરાષ્ટ્રની અંદર દુષ્કાળ જોયેલા છે, દુષ્કાળની અંદર પીવા પાણી માટે લોકોને દૂર દૂર જવું પડતું હતું, ઢોરા પાવા માટે 1-1 કિલોમીટર જવું પડતું હતું, એકાદાની વાડીએ પાણી હોય ત્યાં ઢોર પાવા જવું પડતું હતું. તો એ બધું યાદ રાખીને લોકોને એવું થયું છે કે હવે આપણું પાણી આપણે જમીનમાં સ્ટોરેજ થવું જોઈએ અને આ દિવસો આવે ત્યારે આપણે મુસીબત ન પડવી જોઈએ, એવું દરેકના એક માનસિકતા ઊભી થઈ છે. એટલે 100% ગીરગંગા પરિવાર હજી આગળ વધશે અને ખૂબ સારું કામ અને સારા ડેમ બનાવશે.